નમસ્કાર, સ્વાગત છે Gujarat First માં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, એમસીએક્સમાં સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો આવ્યો છે. એક દિવસમાં ચાંદીના ભાવમાં 1,08,000નો ઘટાડો થયો છે. 1 કિલો ચાંદી રૂપિયા 2.91 લાખ પહોંચી છે. સોનામાં 10 ગ્રામના ભાવમાં પણ 20,000નો કડાકો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ હવે 1,49,000 પર પહોંચ્યો છે. એટલે કે ઐતિહાસિક કડાકો જે છે તે અત્યારે સોના ચાંદીમાં જોવા મળી રહ્યો છે. જેમ જેમ તેજી સોના ચાંદીમાં યથાવત હતી, પરંતુ હવે એક જ દિવસમાં ચાંદીમાં 1,08,000નો ઘટાડો થયો છે. એમસીએક્સના આ આંકડાઓ છે કે જ્યાં સોના ચાંદીના ભાવમાં આ મોટો કડાકો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે એક જ દિવસમાં ચાંદી અને સોનામાં ધરખમ ઘટાડો થયો છે ભાવમાં. જે રીતે આગાહીઓ કરવામાં આવી હતી, સોના ચાંદીમાં તેજી યથાવત રહેશે, પરંતુ અહીંયા ઉલટો ઘાટ ઘડાઈ રહ્યો છે તેવો સ્પષ્ટ આંકડા ઉપરથી દેખાઈ રહ્યું છે. કેમ કે એમસીએક્સમાં સોના અને ચાંદીના ભાવમાં આ મોટો કડાકો છે. એક જ દિવસમાં ચાંદીના ભાવમાં 1,08,000નો ઘટાડો થયો છે અને સોનામાં પણ 20,000નો કડાકો આવ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં હવે એક સાથે ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ચાંદીના ભાવમાં 27% જેટલો ઘટાડો થયો છે. સોનાના ભાવમાં 18%નો ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીમાં ઐતિહાસિક સર્વકાલીન સપાટીએ સોના ચાંદીના ભાવ પહોંચ્યા હતા, પરંતુ હવે એક જ દિવસમાં સર્વકાલીન નીચી સપાટીએ અત્યારે સોના અને ચાંદીના ભાવ પહોંચી ગયા છે. એટલે કે ઐતિહાસિક કડાકો અત્યારે સોના અને ચાંદીમાં જોવા મળી રહ્યો છે. એમસીએક્સના આ આંકડા સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે એક જ દિવસમાં આટલી વધઘટ જોવા મળી રહી છે. તો આપણી સાથે જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ગયા છે, માર્કેટ એક્સપર્ટ. જયદેવભાઈ, સ્વાગત છે Gujarat First માં. જે રીતે એમસીએક્સના આંકડા સામે આવ્યા છે, સોના ચાંદીના ભાવમાં આ મોટો કડાકો છે. જે રીતે તેજી દેખાઈ રહી હતી સોના ચાંદીમાં અને હવે એક જ દિવસમાં ઐતિહાસિક કડાકો, કઈ રીતે જોઈ રહ્યા છો આ સોના ચાંદીના ભાવની વધઘટને આપ?
બિલકુલ, સામાન્ય રીતે જોવા જઈએ તો રોકાણકારો સેફ હેવન તરીકે સોના અને ચાંદીમાં રોકાણને પસંદ કરતા હોય છે, પણ છેલ્લા 2 દિવસ દરમિયાનનો જે ઘટાડો જોવા મળ્યો છે તે પરથી એવું અચૂક કહી શકાય કે સોના અને ચાંદીનું રોકાણ છે તે પણ હવે સેફ હેવન નથી રહ્યું, કારણ કે 2 દિવસ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં બહુ જ ઐતિહાસિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલના કારોબારમાં જોવા જઈએ તો આંતરરાષ્ટ્રીય લેવલે અને સ્થાનિક લેવલે સોનાના ચાંદીના જે ભાવ છે તે 35થી 40% સુધી ઘટી ચૂક્યા છે અને સોનાનો અત્યારનો વર્તમાન ભાવ છે તે પણ લગભગ 1,50,000 સુધી પહોંચ્યો છે અને ચાંદીનો ભાવ પણ 2,91,000 સુધી પહોંચ્યો છે. તો આ ટાઈપનો ટૂંકા ગાળે આટલો મોટો ઘટાડો જોવા જઈએ તો છેલ્લા 50-60 વર્ષની હિસ્ટ્રીમાં ક્યારે જોવા મળ્યો નહોતો. તો આ ટાઈપનો જે ઘટાડો છે તે ખૂબ જ મોટો છે અને તેને લઈને હું રોકાણકારોને કહીશ કે સોના અને ચાંદીમાં રિટર્નને ચેઝ કરવા માટે ન દોડવું જોઈએ, એક એસેટ એલોકેશનના ભાગરૂપે તમારું 100 રૂપિયાનું રોકાણ હોય તો 10-15 રૂપિયા સુધીનું રોકાણ સોના ચાંદીમાં કરો ત્યાં સુધી વ્યાજબી વાત છે. પણ રિટર્ન ટૂંકા ગાળે ઝડપી રિટર્નની લાલચમાં આવી અને સોના અને ચાંદીમાં રોકાણ ન કરવું જોઈએ.
જયદેવભાઈ, થોડા સમય પહેલા જ આપણે જોયું કે સોના અને ચાંદીમાં ઐતિહાસિક સ્તરે તેમના ભાવ પહોંચ્યા હતા, એટલે કે સર્વકાલીન ઉચ્ચ સપાટીએ ભાવ પહોંચ્યા હતા. અને જોઈએ તો હમણાં જે કડાકો આ આવ્યો છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને સાથે સાથે હવે આગામી સમયમાં આ સોના ચાંદીના ભાવ કેવા રહેવાના છે, બાયર્સ માટે આપ શું સલાહ આપશો?
બિલકુલ, સૌપ્રથમ તો ફેડ અમેરિકન પ્રેસિડેન્ટે ફેડ રિઝર્વ તરીકે જે નવી નિમણૂક કરી છે તેમની નીતિઓ એવી છે કે સોના અને ચાંદીને સપોર્ટ કરતી નથી. તો જ્યારે તેમની નિમણૂકની અનાઉન્સમેન્ટ થઈ ત્યાર પછી દુનિયાભરના ઘણા બધા રાષ્ટ્રો જેઓ સતત સોના અને ચાંદીમાં ખરીદી કરી રહ્યા હતા, તો તેમણે સોના અને ચાંદીમાં ઓફલોડિંગ કર્યું હતું અને તેને લઈ અત્યારનો આ ઐતિહાસિક ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હજી પણ આવનારા 2-3 અઠવાડિયા સુધી સોના અને ચાંદીમાં દબાણ જોવા મળે તેવા પણ સંકેતો છે. તો ટૂંકા ગાળાના જે રોકાણકારો હોય તેમને ખૂબ સાવચેતીપૂર્વક આગળ વધવું જોઈએ. અમને હંમેશા એસેટ એલોકેશનના ભાગરૂપે સોના અને ચાંદીમાં એક નાની મૂડીથી રોકાણ કરવું જોઈએ અને બની શકે તો એક સાથે રોકાણ ન કરતા ટુકડે ટુકડે ખરીદી કરવી જોઈએ.
જયદેવભાઈ, બજેટ છે આવતીકાલે અને બજેટ દરમિયાન સોના ચાંદીના ભાવને આપ કઈ રીતે અનુમાન કરી રહ્યા છો? બજેટને સંદર્ભે તેની અસર સોના ચાંદીના ભાવમાં કેવી રહેશે?
બિલકુલ, સ્થાનિક લેવલે બજેટથી સોના અને ચાંદીમાં કોઈ મજબૂતાઈ કે કોઈ ઘટાડો જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ ઓછી છે. હંમેશા આંતરરાષ્ટ્રીય લેવલે સોના અને ચાંદીનું જે વોલ્યુમ ને ટ્રેડિંગ થતું હોય તે ખૂબ જ જાયન્ટ લેવલ પર થતું હોય છે અને ખાસ કરીને કોમેક્સ ઉપર ઇન ટર્મ્સ ઓફ ડોલરના જે ભાવ છે તેમાં સોના અને ચાંદીમાં વધઘટ જોવા મળતી હોય છે. તો આવતીકાલે જે બજેટ આવશે તેને લઈ અને સોના અને ચાંદીના ભાવમાં કોઈ વધારો કે ઘટાડો જોવા મળે તેવી શક્યતા નહીવત છે, પણ આંતરરાષ્ટ્રીય લેવલે જે સમીકરણો બદલાય તેની જ અસર સોના અને ચાંદીના ભાવમાં જોવા મળતી હોય છે.
જી બિલકુલ, આભાર જયદેવસિંહ, Gujarat First સાથે જોડાયા તે બદલ.